તો હાલો મિત્રો, સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ. કી હે બધાય મજામાં ને? હું એકદમ મજામાં છું. તો જો હું સાડી સેન્ટરે આવી ગઈ, હું એકવાર ગઈ હતી સાડી સેન્ટરે, તો ત્યાં મસ્ત મસ્ત ડિઝાઇનની સાડી આવેલી છે. તો તમને પણ અલગ અલગ પ્રકારની ગમી જ જશે એવી મેં ચાર સાડી ખરીદી છે મિત્રો, ને તમને પણ હું દેખાડું સાડીની પ્રાઇસ હોત તમને કહેશે ભાઈ, તો તમને પણ દેખાડું. ને ચાલો સેન્ટર, સાડી સેન્ટરમાં લઈ જાઓ તમે. તો મારા ભેગા છેક સુધી વિડીયામાં જોડાઈ રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ લોકો. નવી પેટર્ન, નવી ડિઝાઇન, અલગ અલગ પ્રકારની સાડીઓ તમને જોવા મળશે. ભાઈ એક એક ખોલીને પણ સાડી દેખાડશે તમને, તો તો તમે જો જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મારા ભેગા let's go sari સેન્ટરમાં. તો અહીંયા જે સાડી મળે છે, જે સેન્ટર હું કહું છું મિત્રો, એ સાડી બહાર પણ જાય છે, વિદેશમાં પણ.
તો હાલો મિત્રો, જોઈ લે સાડીઓ. તો બટરફ્લાયવાળી આ સાડી છે, જોઈ શકો છો તમે. એમાં બ્લાઉઝ પણ આવે છે. અલગ અલગ બધાય પેટર્નની સાડી છે, એમાં અલગ અલગ બટરફ્લાય આવેલા છે. તો તમે જોઈ શકો છો, સાડીના અલગ અલગ કલર છે. તેમાં ગમે તમને જે પાસ આવે એ તમે પણ પસંદ કરી શકો છો. આ બ્લેક છે, આ પછી ગુલાબી છે, આ વ્હાઈટ છે. એમાં બટરફ્લાય એક જ આવશે પણ કલર ડિફરન્ટ થઈ જશે અલગ અલગ. તો આ પણ અલગ અલગ કલર છે, આમાં ઘણા બધા કલર આવેલા છે, જોઈ શકો છો તમને. મને તો બહુ સરસ ગમે છે સાડી. અને આ ભાઈ દેખાડે છે, જોઈ શકો છો, વ્હાઈટ આખી ખોલીને પણ તમને કે આ રીતના જ તમે ખોલી નાખી દેખાડે. આવી રીતના પતંગિયાની ડિઝાઇન દોરેલ આવશે અલગ અલગ, જોઈ શકો છો. આખી પ્લેન અને બટરફ્લાય આવશે એમાં આવી જ રીતના. તો આ બે ભાઈઓ દેખાડે છે, તમને જોઈ શકો છો મસ્ત મજાની સાડીઓ. અને આ એનું બ્લાઉઝ છે આખું બટરફ્લાયવાળું. આ બીજો કલર દેખાડે છે, તો આ પણ એ જ રીતના છે મિત્રો, બટરફ્લાય જોઈ શકો છો તમે. ને એનમાં એનું બ્લાઉઝ આવેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ ભાઈઓ મસ્ત મજાની સાડી દેખાડે છે બટરફ્લાયવાળી. જોકે મને તો બહુ પસંદ આવી ગઈ છે. તમે હવે તમે પણ પસંદ આવે તો કોમેન્ટમાં મને જણાવજો. આ ત્રીજી સાડી દેખાડે છે, અલગ અલગ કલર દેખાડે છે. આમાં ઘણા બધા કલરો છે ભાઈ કે છે. અને ડિઝાઇન એક જ રહેશે પતંગિયાવાળી, બટરફ્લાયવાળી, બધા જમાં સેમ ડિઝાઇન રહેશે. અને જો એનું લેરાઈ પણ મસ્ત છે, પટો, સાઈડ પટો.
ને આ એનું બ્લાઉઝ આખું, ને આ બ્લેક કલરની આવી ગઈ છે. આ મને બહુ પસંદ આવી બ્લેક કલરની. તમને જો પસંદ આવી હોય તો કોમેન્ટ મને કરજો, કેમ કે વધારે બેસ્ટ બ્લેક કલર હોય છે એટલે. તો તમે જોજો બધી સાડી નિરાતે. ભાઈને મેં કીધું તમને નિરાતે ખોલીને દેખાડે છે એક એક, કેમ કે એ હિન્દી ભાષી છે એટલે હું ગુજરાતી કહીને તમને કહું છું બોલીને મિત્રો. તો આ એનું બ્લાઉઝ આવશે આવી રીતના. ને આ ત્રીજો કલર છે. આવી જ રીતના બધા કલર આવી જશે એમાં જેટલા કલર છે, એટલે બાર કલર છે મિત્રો. તો બારે બાર કલર તમને દેખાડી દેશે આ ભાઈ. ડિઝાઇન તો એક જ રહેશે મિત્રો, બટરફ્લાયવાળી. તો આગળ તમે જોતા રહેજો મિત્રો. તો જો આ મોરવાળી સાડી છે મિત્રો, બહુ મસ્ત મજાની, ડાળીએ મોર બેઠા છે ને ફ્લાવર પણ છે મિત્રો. ને ભાઈ મસ્ત મજાની સાડી દેખાડે છે મોરવાળી. મેં પહેલી વખત જ જોઈ છે આ મિત્રો સાડીને. આ એનું બ્લાઉઝ છે મસ્ત મજાનું. તો આ છે આપણે
ચકલીવાળી સાડી છે બેન, તો હવે બહુ લાંબુ દેખાડે એટલે ભૂલી જાય છે મિત્રો. તો શું છે બેન?
ચકલીવાળી સાડી છે. આ ફ્લાવર છે અલગ અલગ, ને આ જો ચકલી મોટી મોટી છે, ને આ એક ગ્રીન ફ્લાવર છે. બધા જ અલગ અલગ ચકલીઓના કલર છે એમાં, ને સાડીના ફ્લાવર એ અલગ છે. તો સાડીનું કાપડ તો જો મિત્રો એકદમ, ને આ એનું બ્લાઉઝ છે. તો આ ત્રીજી સાડી દેખાડે છે મિત્રો ગુલાબવાળી. આપણે જોઈ શકો છો કે આખા એમાં ગુલાબ જ આવશે બ્લેક કલરમાં, તમારે જોવા મળશે. તો એની એમાં અંદર છે જરી ગુલાબમાં મિત્રો. આ સાડીની બહુ મસ્ત મજાની બ્લેક કલરની, બ્લેક કલર તો મારો ફેવરિટ છે મિત્રો. ને મેં ભાઈને કીધું કે વધારે બ્લેક જ દેખાડજો, અને જો કે ભાઈ તો જેટલા છે એટલા બધાય કલર દેખાડે છે મિત્રો, પણ તમે છેક સુધી જોતા રહ્યો સાડીઓ મિત્રો. તો આખી દેખાડે છે તમને સાડી બ્લેક કલરની, એમાં ગુલાબમાં હે ને જરી ડિઝાઇન આપેલ છે. આ એ બીજી બ્લેક જ છે જો મિત્રો. એનું બ્લાઉઝ છે, આ ફ્લાવરવાળી છે એ જ ટાઈપની, પણ બીજા ફ્લાવર છે આમાં.
ને આ ત્રીજી છે સાડી ગ્રીન કલરની, તો એમાં આવી જ રીતના બીજા ફ્લાવર દોરે, અલગ અલગ પ્રકારના અલગ અલગ ફ્લાવર દોરેલા આવે છે બધા એમાં, બ્લાઉઝ હોત થઈને બ્લાઉઝ પીસ હોત થઈને. અને આ ત્રીજી, ચોથી ને એવી રીતના ઘણી બધા જ કલર જો ભાઈએ મૂક્યા છે આપણે સાડીના, કે તમને જે પસંદ આવે એ. તો મેં તમને દેખાડવા સાટું મિત્રો ખાસ મેં કીધું સાડી સેન્ટરમાં જાઉં ને તમને બધી કલરની, બધી પ્રકારની, બધી પેટર્નની સાડીઓ આવી ક્યાંય નહીં જોઈએ, તો મેં કીધું મિત્રોને એક વખત દેખાડું. તો તમે જોઈ લ્યો બધી કલરની સાડીઓ મિત્રો. ને આ છે જો બધા જ કલરની સાડીઓ, બધા કલર ભેગા આવી ગયા છે, તિતલીવાળીને બટરફ્લાયવાળીને. તો આમાં નાના બટરફ્લાય છે, આમાં ત્રણ ચાર કલર ભેગા છે. આ એનું બ્લાઉઝ છે દુધિયા. ને આ બીજી જો ફ્લાવરવાળી છે ને આમાં એનું
પોપટવાળી સાડી છે, વાહ રે વાહ ભાઈ.
પોપટવાળી સાડી છે, વાહ. હમ મસ્ત મજાના પોપટ દોરેલા છે મોટા મોટા, અને કલર એ પણ બહુ મસ્ત છે મિત્રો, કે જે આપણે હાવ આછું કાપડ છે, નેટ જેવું જર્જર, એટલે કે પહેરવામાંય મજા આવે, સોફ્ટ સોફ્ટ આખી. અને આ એનું બ્લાઉઝ ગુલાબી કલરનું. આ બીજી છે, એમાં આવી ડિઝાઇન આવે છે જો, ફ્લાવર અલગ પ્રકારના ડાળીઓને. આ એનું કાપડ એ મસ્ત છે ભાઈ, જોવો મસ્ત કાપડ છે આ. મમ્મી જોવે છે હાથમાં લઈને. ફ્લોરિડા સાડી છે, ઓર્ગેનિક ઓર્ગાન્ઝા, ઓર્ગાન્ઝા કાપડનું છે આ મિત્રો, કે જે આપણે હમણાં ઓર્ગાન્ઝા બહુ નીકળી હતી વચમાં, એ પ્રકારનું મટીરિયલ છે આ. ને આ એ જ પ્રકારનું છે, જોઈ શકો છો, મસ્ત મજાનું પર્પલ કલરનું છે મિત્રો આ. એમાંય પણ ફ્લાવર મસ્ત મજાના આપેલ છે. ને આ એક મુઠ્ઠીમાં સમાઈ જાય આપણે કહીએ ને કે એવી સાડી છે મિત્રો, હાવ આછી ને પહેરવામાં પણ હાવ ફોરી. મિત્રો જો બહેનો સાડીઓ, આ યલો કલરની સાડી છે અને બહેનો એ પણ ફ્લાવરવાળી છે. બધી પેટર્નમાં ફ્લાવર તો આવશે જ મિત્રો. બહેનો હા, નીચે ડાયમંડનો પટ્ટો છે, આ ભાઈઓ દેખાડે છે એ સાડીમાં.
ડાયમંડ વર્ક બહુ સારું છે બેન.
અને મસ્ત મજાની અલગ ડિઝાઇન પણ આવશે આ સાડીમાં. એનું બ્લાઉઝ છે યલો કલરનું, આ બ્લેક કલરની છે. આમાં પણ પટ્ટો આખો આવશે.
ને ફ્લાવર એવું
આ થ્રી ડી ટાઈપ છે ફ્લાવર્સ.
થ્રીડી કાપડ આવે ને એ ટાઈપના ફ્લાવર છે બધા, ને કાપડ પણ ને એનું મસ્ત મજાનું છે મિત્રો કાપડ, જોઈ શકો છો. આ એનું બ્લાઉઝ, આ વ્હાઈટ કલરની છે આખી. ફ્લાવર તો બધાયમાં સેમ જ આવશે મિત્રો, પણ અલગ છે ને કલર આવી જશે એમાં, અલગ કલર ને ફ્લાવર એક, જેમ બટરફ્લાય વાળામાં હતું એવી જ રીતના આમાંય પણ છે. અને પટ્ટો પણ અલગ, પટ્ટા અલગ આવશે, ફ્લાવર સેમ આવશે. અને સાડી જો ભાઈઓ દેખાડે છે તમને. આ એનું બ્લાઉઝ આવશે વ્હાઈટ ને ત્રીજા કલરનું. આમાં જેટલા કલર હશે એ ભાઈ બધા દેખાડશે તમને, તો બહેનો તમે જોઈ લેજો ધ્યાનથી.
ગ્રે કલર બહુ મસ્ત છે.
પછી ગ્રે કલર છે, પછી ન કહેતા કે રહી ગયા અમે. તો છેક સુધી તમે નિરાતે જોઈ લેજો બધા સાડીના કલર. તમને પાસ આવે તો મને કોમેન્ટમાં સ્ક્રીનશોટ પાડીને લખજો શું પ્રાઇસ છે, હું તમને બધું કહીશ. ને આ એનું બ્લાઉઝ છે ને આ ચોથો કલર આવી ગયો છે મિત્રો. તો કલર તો ઘણા છે આ સાડીઓમાં, આપણી નજર જ નજર જ ન હટે.
બાર બાર કલર છે.
તો ફ્લાવર સેમ મેં કીધું એ જ પ્રમાણે મિત્રો, ને પટોય અલગ અલગ બધામાં. આખી તમને ભાઈ દેખાડે છે સાડી વર્કમાં. ને આ છે એનું બ્લાઉઝ. પછી આ મોર પીચ કલર છે.
મોર પીચ કલર.
તો સેમ જ આવશે મિત્રો બધા એમાં, કલર ડિફરન્ટ આવશે, ફ્લાવર સેમ આવશે, કલર ડિફરન્ટ આવશે મિત્રો, અને પટો પણ અલગ આવશે બધામાં ડિઝાઇનમાં. ને એનું બ્લાઉઝ છે યલો કલર ને આ બ્લેક કલરનો છે. આખી ડિઝાઇન જ અલગ છે મિત્રો, અલગ પ્રકારની બધી દેખાડે છે મિત્રો તમને. આ જેમની પીસ પડ્યા તેના મેં ફોટા પાડ્યા છે આ મિત્રો, તો તમે જોઈ શકો છો. કેમ કે કસ્ટમર હા કસ્ટમર પણ ઘણા બધા છે, એટલે આ તો આપણે અહીં જોવા જ નથી મળતી મિત્રો.
કારણ કે વિડીયોનો બહુ ટાઈમ હતો નહીં આ બધી સાડીઓ.
આનો કલર તો જો એકદમ આ બહુ મસ્ત કલર છે, આમાં બધાય કલર આવી જાય છે બ્લેક ને સાડી જ છે આ બધી. આના મેં ફોટા પાડી લીધા મિત્રો બધાના, કારણ કે ત્યાં ટાઈમ જનો અભાવના કારણે. એટલે આ બધી સાડીઓ છે.
અલગ અલગ પ્રકારની ને અલગ અલગ ડિઝાઇનની. આ વર્કવાળી છે ને આ પણ મસ્ત છે. આમાં બધા કલર ફ્લાવરવાળી.
ફ્લાવર્સ, છેડો ને એ બધું.
ને આ આ સાડી છે બીજી અલગ બ્લુ ફ્લાવરવાળી બધા.
મોતી વર્ક છે એમાં.
હા, આના બધા મેં મિત્રો ફોટા જ પાડી લીધા છે, કારણ કે ટાઈમનો અભાવ હતો એટલે. તો તમે આવી જ રીતના જોઈ લેજો, આખી જ આવી સેમ આવી જ આવશે, ફોટો પાડ્યો એ જ રીતના ડિઝાઇન આખી.
એક દેખાડી દેશે ભાઈ છેલ્લે.
હા, તો આવી ડિઝાઇન મસ્ત છે. આ બ્લુ કલરની છે, મોરપીંછ જેવો બ્લુ
આમાં બધાય કલર છે, પણ કદાચ તમને વિડીયોમાં એમ લાગે કે એકને એક છે, ફોટા પર કલર અલગ અલગ છે.
અવેલેબલ. હા,
કાળો છે, બ્લુ છે.
બ્લુ ને બ્લેક ને બધા જ કલર આવેલ અવેલેબલ જ છે આમાં મિત્રો, જોઈ શકો છો. આ બ્લેક છે જો, આ બ્લાઉઝ છે એનું, બધાય કલરનું જે પટ્ટી છે ડિઝાઇનની એ જ કલરનું એનું બ્લાઉઝ છે પાછું સંતારાવાળું ને આભલાવાળું. ને આ વ્હાઈટ કલરની જો આખી આ ભાઈ દેખાડે છે આ પીસ, એવી જ રીતના હવે આવશે બધાય કલરમાં ડિઝાઇનને. તો આખી વ્હાઈટ છે, એમાં અલગ અલગ પ્રકારના ફ્લાવર ફ્લાવરવાળી ડિઝાઇન એ પણ મૂકેલ છે, મોતીવાળી પટ્ટીને. આટલી બધી સાડીને બધાય કલરના મેં ફોટા પાડી લીધા મિત્રો, ટાઈમને અભાવને કારણે. તમે જોઈ લેજો આવી રીતના. અને આ ભરતવાળી છે આખી એકદમ ફ્લાવર ભરત, ઝીણું ઝીણું મટીરિયલ, ઝીણું મટીરિયલની ભરેલી સાડી છે આ બધી. તો જોઈ શકો છો તમે.
બેનો છેડે ફૂમકા આવશે, કેમ કે વીરાને જરી ભરેલા આવે છે એમ બહેનોને પણ,
છેડે મેં ફોટા પાડી લીધા મિત્રો પછી બધાના, જોઈ શકો છો આ વ્હાઈટ ને બધા બધા અલગ અલગ કલરના ફોટા પાડી લીધા છે. ને અમુક ભાઈ દેખાડે છે ને અમુકના ફોટા પાડ્યા છે.
કારણ કે અમારી આગળ ટાઈમ બહુ ઓછો લઈને આવ્યા. ભાઈ તો દેખાડે જ છે,
તો કસ્ટમર છે ને ઘણા છે.
એટલે ફોટા પાડવા ત્રણ ભાઈઓ તો આપણે સાથે જ છે.
આ બ્લેક કલરની બહુ મસ્ત મસ્ત છે ને આ એનું બ્લાઉઝ છે એનું.
તો વિડીયો બહુ આપણે લાંબો નહીં કરીએ, હવે કાલે મળીએ.
હા,
તો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયો નિહાળજો મિત્રો.
અને બેન બીજ.
બધી સાડી તમને I hope મસ્ત લાગી હશે, મને તો બહુ જ ગમી છે. તો જો.
તો હાલો મિત્રો, અલગ અલગ પ્રકારની ડિઝાઇન, પેટર્ન, સાડીઓ તમે જોઈએ જ છે. તો મસ્ત મજાના કલેક્શન તમે સાડીઓને મેં દેખાડ્યું છે. હજી પણ કાલે સાડીઓ નવી ડિઝાઇનની પ્રકારની દેખાડીશ મિત્રો. આ જ રીતના તમે પૂરો વિડીયો છેક સુધી જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોઈ લોકો કોમેન્ટ કરજો, કોઈને સાડી ગમે લેવી હોય તો કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલે મળશું પાછા.